નમસ્કાર મિત્રો, આજે આપણે મેડિકલ અને ડેન્ટલ વિષયની એડમિશનની એટલે કે પ્રવેશ પ્રક્રિયાની પ્રાથમિક માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ કઈ વેબસાઇટની મુલાકાત લેવાની છે એ હું તમને અહીં જણાવું છું. તો વિદ્યાર્થીએ ટાઈપ કરવાનું છે M E D A D M Gujarat dot O R G. તમે આ વેબસાઇટ ક્લિક કરશો એટલે આપણી એડમિશન કમિટીની વેબસાઇટ ખુલશે. ત્યારબાદ તમને આ રીતનું ઇન્ટરફેસ જોવાનું મળશે, જ્યાં તમારે જવાનું છે અંડર ગ્રેજ્યુએટ મેડિકલ એડમિશન. તો સૌપ્રથમ અંડર મેડિકલ એજ્યુકેશનમાં આપણે જઈશું મેડિકલ અને ડેન્ટલ કોલેજ વિશેની અને પ્રવેશ પ્રક્રિયા વિશેની માહિતી. તો એના પર ક્લિક કરશો તો આપણને જોવા મળશે, આપણને આ રીતનું એક પેજ જોવા મળશે જ્યાં લખેલું હશે યુજી મેડિકલ ઓબ્લિક ડેન્ટલ. તો સૌપ્રથમ ત્યાં જણાવ્યું છે કે મેડિકલ અને ડેન્ટલમાં પ્રવેશ પ્રક્રિયા મેળવવા માટેના લાયકાતના ધોરણો શું છે. તો સૌપ્રથમ MBBS માટે, તો MBBS માટે બાર પાસ તથા નીટમાં એકસો ચુમ્માલીસ માર્ક ઓછામાં ઓછા, કોના માટે? ઓપન અથવા ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે, એકસો સત્તાવીસ દિવ્યાંગજનો માટે અને એકસો તેર માર્ક ઓછામાં ઓછા એસસી, એસટી અથવા એસઈબીસીના કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. એનાથી ઓછા માર્ક હશે તો આપ એલિજિબલ થશો નહીં. એ જ રીતે બીડીએસ માટે એટલે કે ડેન્ટલ માટે, તો એમાં શું જરૂરી છે? તો બાર સાયન્સ એમણે પાસ કરવાનું છે, ઓછામાં ઓછા પચાસ ટકા, physics, chemistry, biochemistry theory plus practical plus English for open અને ઈડબ્લ્યુએસ, જ્યારે પિસ્તાલીસ ટકા પર્સન વિથ ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગજનો માટે અને ચાલીસ ટકા કોના માટે? એસસી, એસટી અને એસઈબીસીના કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. તો સૌપ્રથમ જે બેઝિક જે લાયકાતના ધોરણો છે તે આ મુજબના છે, આપે જોયું, બરાબર છે. હવે આપણે જોઈશું કે પ્રવેશ પ્રક્રિયાના આવશ્યક પ્રમાણપત્રોની યાદી પણ અહીંયા એડમિશન કમિટી દ્વારા મૂકવામાં આવેલી છે. તો એ આવશ્યક પ્રમાણપત્રોની યાદી કઈ છે? તો તમે ત્યાં ક્લિક કરશો તો આપણને આ રીતનું એક પેજ જોવા મળશે, જ્યાં આપણને list of documents required for M B B S અને BDS એડમિશન પ્રોસેસ, એટલે કે MBBS અને બીડીએસ પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક પ્રમાણપત્રોની યાદી. હવે દસ્તાવેજનું નામ એટલે કે નેમ ઓફ ડોક્યુમેન્ટ્સ અને વેલિડ ડોક્યુમેન્ટ્સ, એટલે કે આ દસ્તાવેજ જ માન્ય ગણવામાં આવશે. So qualifying examination, qualifying examination means લાયકાત પરીક્ષા. તો standard tenth and standard twelfth marksheet, ધોરણ દસ અને ધોરણ બારની માર્કશીટ. હવે ખાસ વસ્તુ ધ્યાનમાં એ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો અહીં કે જેમણે ધોરણ દસ અને બાર ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ થયેલું હોવું આવશ્યક છે. સમજો, દસ અને બાર બંને ધોરણ ગુજરાત રાજ્યની અંદર આવેલું હોવું જોઈએ, સિવાય કે જે ઉમેદવારોએ ધોરણ દસ ગુજરાત રાજ્ય બહારની શાળામાં ત્રેવીસ જૂન બે હજાર સત્તર પહેલા પ્રવેશ મેળવેલ હોય અને ગુજરાત રાજ્ય બહારથી ધોરણ પાસ કરેલું હોય, એ કન્ડિશનમાં જ એમને છૂટછાટ મળવા પાત્ર રહેશે. પણ એ બહુ જૂની વાત છે, બે હજાર સત્તર પહેલા દસમું ધોરણ પાસ કર્યું હોય અને બે હજાર પચીસમાં બારમું પાસ કરે એ હાલ શક્ય નથી, પણ આ કોર્ટના હુકમ મુજબ છે.
ત્યારબાદ નીટની માર્કશીટ. નીટની માર્કશીટ એટલે કે બે હજાર પચીસમાં જેમણે નીટની પરીક્ષા પાસ કરી છે તેવા વિદ્યાર્થીઓ જ એલિજિબલ થશે. ત્રીજો અને મહત્વનો પુરાવો એ છે પ્રૂફ ઓફ બર્થ પ્લેસ, જન્મ સ્થળનો પુરાવો. તો એમાં તમારે જે લગાવવાનું છે એ છે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા ઘણી અંગ્રેજી માધ્યમની શાળામાં ટ્રાન્સફર સર્ટિફિકેટ આપે છે. આ કમ્પલસરી ડોક્યુમેન્ટ છે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા ટ્રાન્સફર સર્ટિફિકેટ આ એક કમ્પલસરી સર્ટિફિકેટ છે. ખાસ કરીને એમાં એટલે શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં જન્મ સ્થળનો ઉલ્લેખ સ્પષ્ટ રીતે, place of your birth A clearly mention, એટલે કે સ્પષ્ટ રીતે એનો ઉલ્લેખ હોવો જરૂરી છે. કઈ રીતે? તો આપના ગામ, તાલુકા અથવા જિલ્લા અને રાજ્યનો ઉલ્લેખ હોવો જરૂરી છે. સમજો કે કોઈ વિદ્યાર્થીનો જન્મ ગુજરાત રાજ્યમાં થયો છે, વડોદરા જિલ્લામાં થયો છે, સાવલી તાલુકામાં થયો છે અને સાવલી તાલુકાના કોઈ ગામમાં થયો છે, તો એ વિદ્યાર્થીમાં જે તે જગ્યાનું એટલે કે જે તે જન્મ સ્થળનું લખેલું હોવું ફરજિયાત છે. એટલે ખાસ આપને આપનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ચકાસી લેવું, બરાબર છે? એવું નથી કે આપનું ગામનું નામ લખેલું હોય. ગામનું નામ ના હોય તો આપના તાલુકાનું નામ, તાલુકાનું નામ ના હોય તો જિલ્લાનું નામ અને જિલ્લા બાદ ત્યારબાદ આપના રાજ્યનું નામનો ઉલ્લેખ જરૂરી છે. અથવા ત્યારબાદ એમણે આપવાનું જે છે તે છે બર્થ સર્ટિફિકેટ, એટલે કે એમનું જન્મનું પ્રમાણપત્ર. અથવા કોઈ કિસ્સામાં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા જન્મનું પ્રમાણપત્ર ન હોય એ કિસ્સામાં વિદ્યાર્થી ઇન્ડિયન પાસપોર્ટ એટલે કે ભારતીય પાસપોર્ટ પણ જમા કરાવી શકે છે, જો શાળા છોડવાના પ્રમાણપત્રમાં જન્મ સ્થળનો ઉલ્લેખ ન હોય તો. આ છે પ્રૂફ ઓફ બર્થ પ્લેસ. ત્યારબાદ જન્મ તારીખનો પુરાવો. જન્મ તારીખના પુરાવા માટે જે આપણે માન્ય દસ્તાવેજ જે છે એ છે school leaving certificate, transfer certificate, birth certificate, Indian passport કે આપના દસમા ધોરણની માર્કશીટ, બરાબર છે? એ જન્મ તારીખનો પુરાવો. પણ મારા મત મુજબ આપનો જન્મ તારીખની જગ્યા અને જન્મ સ્થળ એ બંને માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ બર્થ સર્ટિફિકેટ, આ બે ડોક્યુમેન્ટ્સ તમારે તમારા હાથ વગા રાખવા. ત્યારબાદ જે વિદ્યાર્થીનો જન્મ ગુજરાત રાજ્યની બહાર થયો છે, ગુજરાત બહાર જન્મેલા ઉમેદવારોએ જ ફક્ત ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવાની જરૂર છે. ઓકે, ત્યારબાદ છે કેટેગરીના વિદ્યાર્થીઓ માટેની સૂચના. તો કેટેગરીના વિદ્યાર્થીઓ માટેની જે સૂચના છે તે આ રીતે છે કે ભાઈ, અનુસૂચિત જાતિ, શિડ્યુલ કાસ્ટના ઉમેદવાર માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકાર દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર, certificates belonging to schedule caste issued by the authority empowered by the Government of Gujarat. Gujarat સરકારના કોઈ પણ સક્ષમ અધિકારી દ્વારા જ જો એ કાસ્ટ સર્ટિફિકેટ આપવામાં આવેલું હશે એ જ માન્ય ગણવામાં આવશે. એ જ રીતે એસટીના ઉમેદવાર માટે, શિડ્યુલ ટ્રાઇબના ઉમેદવાર માટે પણ સા એ જ રીતે લાગશે કે ગુજરાત સરકારના કોઈ સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલું અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર. એ પ્રમાણપત્ર ગુજરાતીમાં પણ હોઈ શકે અથવા અંગ્રેજીમાં પણ હોઈ શકે, બંનેમાં પણ હોઈ શકે, પણ તમે ગુજરાતીમાં આપો તો વધારે સારું રહેશે. એ જ રીતે એસઈબીસીના વિદ્યાર્થીઓ માટે, એસઈબીસીના વિદ્યાર્થીઓ માટે અહીં બે સર્ટિફિકેટ રજૂ કરવા પડશે. એક તો એમણે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ઓકે, જે પરિવારનું નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર કે જે એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. એટલે એક ચાર બે હજાર ત્રેવીસ પહેલાનું non creamy layer certificate, non creamy layer પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં.
નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર કે સર્ટિફિકેટ એસસીબીસીના વિદ્યાર્થીઓ માટે એ એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું જ હોવું જોઈએ. પ્રમાણપત્ર વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ માટે માન્ય હોવું જોઈએ. ઓકે, સો તમારે તમારું જાતિનું સર્ટિફિકેટ અને તમારું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, એસસીબીસીના વિદ્યાર્થીઓએ આ બે સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. હવે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે, for economically weaker section candidates, આર્થિક રીતે નબળા વર્ગ માટે, તો એમણે જે આપવાનું છે, ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખે ઈડબ્લ્યુએસના, કે ગુજરાત સરકારના સક્ષમ અધિકારી, અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગનું ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર કે જે એક ચાર બે હજાર ત્રેવીસ અથવા તેના પછીનું હોવું જોઈએ. પ્રમાણપત્ર વર્ષ બે હજાર પચીસ કે છવ્વીસ માટે માન્ય હોવું જોઈએ. આમાં વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખે ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા કે એમાં તમારે તમારા આવકનું પ્રમાણપત્ર એડમિશન કમિટીમાં રજૂ કરવાનું થતું નથી. એડમિશન કમિટીને એટલે કે પ્રવેશ પ્રક્રિયા સમિતિને ફક્ત અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગનું જ પ્રમાણપત્ર જોઈએ છે. ઘણીવાર વિદ્યાર્થીઓ ભૂલ કરે છે કે એ લોકો આવકનું પ્રમાણપત્ર લઈને ઈડબ્લ્યુએસ કેટેગરીનો લાભ લેવા માંગે છે, પરંતુ ખાસ વિદ્યાર્થી ધ્યાન રાખો, આવકનું સર્ટિફિકેટ એ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ કઢાવવા માટે આવશ્યક છે, પરંતુ જ્યારે આપ જમા કરશો ત્યારે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર આપ શ્રીએ જમા કરાવવાનું રહેશે. હવે પર્સન વિથ ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ પણ સરકારના અધિકારી દ્વારા આપવામાં આવેલું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર એ વિદ્યાર્થીએ રજૂ કરવાનું રહેશે. પરંતુ પર્સન વિથ ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગ ઉમેદવારોને મારી ખાસ સૂચના છે કે આપ જ્યારે ફોર્મ ભરો છો અને આપ ડિસેબલ છો ત્યારબાદ પણ કમિટી દ્વારા ફરી એકવાર આપની ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર આપવામાં આવેલું છે એ ખરેખર માન્ય છે કે કેમ એની ફરી એકવાર ચકાસણી થશે અને એ ચકાસણી માટે આપ શ્રીને પ્રવેશ સમિતિ દ્વારા અધિકૃત હોસ્પિટલોમાં, ગાંધીનગર કે અમદાવાદની કોઈ સરકારી હોસ્પિટલમાં આપણને બોલાવવામાં આવશે એક ચોક્કસ તારીખે. એ તમને અગાઉથી જાણ કરવામાં આવશે, તો એ તારીખના રોજ આપ તમારે ત્યાં હાજર રહેવાનું છે અને આપની દિવ્યાંગતા ત્યાં સાબિત કરવાની છે. આ ઉપરાંત આપણા ગુજરાત રાજ્યમાં બે મ્યુનિસિપલ કોર્પોરેશનની કોલેજો પણ આવેલી છે. ઓકે, અમદાવાદ અને સુરત. હવે અમદાવાદમાં બે કોલેજો છે, એનએચએલ અને એલજી એન્જિનિયરિંગ કોલેજો. ઓકે, અને સુરતમાં સ્મીમેર ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, તો અમદાવાદના લોકલ ઉમેદવાર માટે કે જે લોકલ સીટ માટે એપ્લાય કરવાનું છે, એમણે જે સર્ટિફિકેટ લેવાનું છે તે છે N H L Municipal Medical College Ahmedabad દ્વારા આપવામાં આવેલ લોકલ ઉમેદવારનું પ્રમાણપત્ર, જે નીટ યુજી બે હજાર પચીસના પરિણામની જાહેરાત થયા પછી જ આપવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણને જો એટલે કે અમદાવાદ અને સુરતના જે સ્થાનિક ઉમેદવારો છે અને એ એમને લોકલ કોટામાં એડમિશન માટે એલિજિબલ છે, તો એ વિદ્યાર્થીઓએ આ ઉપરોક્ત જણાવેલ મેડિકલ કોલેજ, અમદાવાદના વિદ્યાર્થીઓએ એનએચએલ મેડિકલ કોલેજ અને સુરતના વિદ્યાર્થીઓએ સ્મીમેર કોલેજ એટલે કે Surat Municipal Institute of Medical સાયન્સમાં જઈ લોકલ જે સ્થાનિક ઉમેદવારનું પ્રમાણપત્ર છે એ કઈ રીતે મેળવવું એની માહિતી સ્થાનિક લેવલે લઈ લેવી. યુઝ્યુઅલી એમાં તમારે શું જોઈતું હોય છે, પ્રાથમિક માહિતી હું તમને આપું છું કે આપ જે શાળામાં ભણ્યા છો એ શાળાનું માધ્યમ જે કંઈ પણ હોય એ, પણ આપની શાળાનું જે જે છે એ સુરત કે અમદાવાદ મ્યુનિસિપલની હદ એટલે કે મ્યુનિસિપલ એરિયામાં હોવું જોઈએ. પ્લસ આપની વેરા રસીદ, પાવતી રસીદ જે પણ હોય કે જે આપ એરિયામાં રહો છો એ એ તમારે રજૂ કરવાનું રહે છે. હવે એક તમારે જે એનઆરઆઈ વિદ્યાર્થીઓ છે, બરાબર છે, the Overseas Citizens of India, O C I candidate, એમણે શું રજૂ કરવાનું છે કે જે લોકો ઓસીઆઈ કેન્ડિડેટ છે તો એમણે કેન્દ્ર સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ O C I card, students or parents, father or mother only, either of them should be N R I. O C I card issued by the competent authority of the central government of India. અહીં જે ઓસીઆઈ કાર્ડ આપવામાં આવે છે એ ધ્યાન રાખજો, એ સેન્ટ્રલ ગવર્મેન્ટના કોઈ સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલું હોય છે. વિદ્યાર્થી અથવા તેઓના માતા અથવા પિતા એનઆરઆઈ હોવા જોઈએ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખે, એનઆરઆઈ વિદ્યાર્થીઓ ભરી શકે છે એનઆરઆઈ કોટા માટે, પરંતુ એમનું જે કાઉન્સેલિંગ થશે એ ફક્ત એમના ફોર્મની ચકાસણી, એમના ડોક્યુમેન્ટની ચકાસણી અત્રેના જે પ્રવેશ સમિતિનું મુખ્ય મથક જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગાંધીનગર છે ત્યાં જ થશે. એનઆરઆઈ વિદ્યાર્થીઓ માટેનું જે કોઈ પણ ચકાસણી છે એ ફક્ત અને ફક્ત ગાંધીનગર જ થશે, બાકીના કોઈ પણ સેન્ટર પર એ ડોક્યુમેન્ટ્સની ચકાસણી થશે નહીં. ત્યારબાદ વિદ્યાર્થીએ રજૂ કરવાનું છે એ certificate of the physical fitness, કે જેનું register medical practitioner M B B S, M D, M S દ્વારા આપવામાં આવેલ શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, નિયત નમૂનાનું ફોર્મ, જે નિયત નમૂનાનું ફોર્મ જે ખરું એ આપણી જે વેબસાઇટ છે એના પર ઉપલબ્ધ થશે. એટલે એ જે ફોર્મ વેબસાઇટ પર આપવામાં આવે એ જ ફોર્મમાં તમારે જે રજિસ્ટર મેડિકલ પ્રેક્ટિશનરનું છે એના પર સહી સિક્કા મેળવી તમારે લેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, મિનિમમ ક્રાઇટેરિયા છે MBBS. ઓકે, આના સિવાય sons and daughters of the defence personnel કે sons and daughters of the I A S, I P S, I R S personnel, government employee, કે જેઓ ગુજરાત રાજ્યમાં છે, ગુજરાત રાજ્યમાં જેમનું મૂળ પોસ્ટિંગ છે, પરંતુ કોઈક બહાર કેન્દ્ર સરકારના આદેશ દ્વારા લોકો બહાર નોકરી કરી રહ્યા છે, તો એવા વિદ્યાર્થીઓ પણ આ એડમિશન લઈ શકે છે, પરંતુ એમણે એ ડોમિસાઇલ અથવા સક્ષમ અધિકારીનું બોનાફાઇડ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. હવે તમને ખ્યાલ હોય તો ઘણા વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલયમાં ભણતા હોય છે. તો સત્તર નંબર, તો ભાઈ ગુજરાત રાજ્યની બહાર જવાહર નવોદયમાંથી ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ, તો એમના માટે શું ક્રાઇટેરિયા છે? ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાંથી પાસ થયેલ ધોરણ એક થી ધોરણ આઠની માર્કશીટ એમણે રજૂ કરવાની રહેશે. ત્યારબાદ જો તમે જવાહર નવોદય વિદ્યાલયમાં ભણ્યા છો અને ધોરણ બાર ગુજરાત બહાર છે તો પણ તમે એલિજિબલ થઈ શકશો. હવે મહત્વનો મુદ્દો અઢાર નંબર, દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનાર વિદ્યાર્થીઓ. વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે દીવ, દમણ અને દાદરા નગર હવેલી એ આપણા ગુજરાત રાજ્યને અડીને એકદમ નજીકમાં આવેલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ત્યાં આપણા ગુજરાત બોર્ડની શાળા પણ આવેલી છે. તો જે વિદ્યાર્થીઓએ દસ અને બાર બંને ગુજરાત રાજ્ય બોર્ડમાંથી એમણે પાસ કરી છે એવા વિદ્યાર્થીઓ પણ એલિજિબલ થશે. તો દસ અને બારની ગુજરાત બોર્ડની માર્કશીટ તેમજ ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલું ડોમિસાઇલ સર્ટિફિકેટ કે ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્યમાં રહે છે કે ભણવા માટે દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં જાય છે, તો એમણે એમનું દસ અને બાર ગુજરાત માર્કશીટ તેમજ ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ કે ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર તમે રજૂ કરશો તો આપ દીવ, દમણ કે દાદરાનગર હવેલીમાં પણ ભણેલા હશો, પરંતુ આપનો જન્મ ગુજરાતમાં થયો છે કે આપ ગુજરાતના ડોમિસાઇલ સર્ટિફિકેટ ધરાવો છો, એ કિસ્સામાં તમે એડમિશન માટે એલિજિબલ થઈ શકશો. હવે જેમણે ટેન્થ અને ટ્વેલ્થ ગુજરાત રાજ્યની બહારમાંથી પાસ કર્યું છે એ વિદ્યાર્થીઓ માટે શું? તો દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી ધોરણ દસ અને બારમું પાસ કરનાર વિદ્યાર્થીઓ માટે શું? તો ધોરણ દસ અને બારની માર્કશીટ દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ, ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર એમબીબીએસ કોર્સની માત્ર ડીડીએનએચ કોટા સીટો માટે અને એમબીબીએસ કોર્સ સિવાયના અન્ય કોર્સની તમામ સીટો માટે તે લોકો લાયકાત ધરાવે છે. આ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ સમજવાની જરૂર છે. તો શું છે એમાં કે જેમણે ધોરણ દસ અને બાર દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડ સિવાયના બોર્ડમાંથી એમણે પાસ કર્યું છે, એટલે કે જે ધોરણ દસ અને બારમાં ભણે છે, ગુજરાત બહાર ભણે છે, ગુજરાત રાજ્યની બોર્ડની સ્કૂલમાં નથી ભણતા પણ કોઈ અંગ્રેજી માધ્યમની શાળામાંથી ભણ્યા છે, એમને ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ કે ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર એમબીબીએસ કોર્સની માત્ર ડીડીએનએચ કોટા સીટો માટે. ઓકે, એટલે જે લોકો દસ અને બાર ત્યાં છે એમને ડીડીએનએચ કોટા માટે, એટલે કે નજીકની જે આપણી સેલવાસની જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે ત્યાં આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે છ થી આઠ સીટ રિઝર્વ છે, તો એ કિસ્સામાં એમને મળી શકશે અને એમબીબીએસ કોર્સ સિવાયના કોઈ પણ કોર્સમાં વિદ્યાર્થીઓ એ એલિજિબલ ગણવામાં આવશે. તો તમે વીસ નંબરનું ડોક્યુમેન્ટ્સ જોશો તો જે ક્વોલિફાઈંગ ક્રાઇટેરિયા જે છે તે આ છે. એમબીબીએસ માટે બાર પાસ હોવું જરૂરી છે, ડેન્ટલ માટે પચાસ ટકા physics, chemistry, biology theory plus practical plus English, જ્યારે પિસ્તાલીસ ટકા person with disability open and E W S, જ્યારે ચાલીસ ટકા એસસી, એસટી, એસઈબીસી તેમજ એજ કેટેગરીના દિવ્યાંગજનો માટે. અને નીટમાં ઓછામાં ઓછા ફિફ્ટી પર્સન્ટાઇલ ઓપન અને ઈડબ્લ્યુએસ માટે, જ્યારે forty five percentile person with disability open and E W S category માટે અને forty percentile for S C, S T, એસઈબીસીના વિદ્યાર્થીઓ માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ડોક્યુમેન્ટ્સ જે કે જે માન્ય દસ્તાવેજ છે એ તમે હાલ તાત્કાલિક રીતે ગોઠવવા માંડો અને ન હોય તો એની તમે યાદી મેળવી અને જેમ બને એમ જલ્દી તમે તમારી પાસે મેળવી લો. હવે બીજી જે તમને માહિતી મળશે અહીંથી એ list of M B B S with address. તો હાલમાં આપણા ગુજરાત રાજ્યમાં કુલ ચાલીસ મેડિકલ કોલેજો આવેલી છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગુજરાતની ચાલીસે ચાલીસ મેડિકલ કોલેજોની માહિતી મેળવીશું, કેટલું ફીનું ધોરણ છે તેમજ અન્ય કઈ યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, એટલે જે તે કોલેજની આપણે સંપૂર્ણ માહિતી આગામી વિડીયોમાં મેળવીશું. લિસ્ટ ઓફ બીડીએસ ઇન્સ્ટિટ્યૂટ, એટલે જે ડેન્ટલની કેટલી કોલેજો આવેલી છે, કેટલી સરકારી કોલેજો છે, કેટલી ખાનગી કોલેજો છે, એની માહિતી આપણે આગામી વિડીયોમાં મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, હાલ પૂરતું ફક્ત તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે કે તમારે કઈ વેબસાઇટ પર જવાનું છે, medadmgujarat dot ORG. તમે આ ખોલશો એટલે આ પ્રવેશ પ્રક્રિયાની આ સાઇટ આવશે. ત્યારબાદ તમારે મેડિકલ અને ડેન્ટલની જે માહિતી છે તે આપ અહીંથી મેળવશો. વિદ્યાર્થી મિત્રોને હું ખાસ જણાવવા માંગુ છું કે મેડિકલ અને ડેન્ટલ તેમજ આયુર્વેદિક અને હોમિયોપેથીની પ્રવેશ પ્રક્રિયા હવે અલગ ચાલશે. એટલે મેડિકલ અને ડેન્ટલ માટે આપ માહિતી મેળવવા ઈચ્છો છો તો આપે અહીં ક્લિક કરવાનું છે. આપ અહીં ક્લિક કરશો એટલે આ રીતની તમને પ્રાથમિક માહિતી ધરાવતું આ પેજ ઓપન થશે અને આગામી દરેક માહિતી તમને આ રીતે આ જ વેબસાઇટ પર મળશે. તો આભાર મિત્રો, આપનો જે કંઈ પણ ક્વેરી હોય એ જણાવવા વિનંતી. Thank you.